ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન, આવી રહ્યું છે ખુખાર અને અતિ ભયંકર નવું વાવાઝોડું. અરબ સાગરના દરિયાના માધ્યમ થકી ગુજરાતના વિસ્તારો તરફ ભયંકર અને અતિ તોફાની નવું વાવાઝોડું બનીને આગળ વધતું જોવા મળવાનું છે. વાવાઝોડાની તીવ્રતાની સાથે ભયંકર હલચલો લઈને ગુજરાતની અંદર આવનાર 24 કલાકની અંદર વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે ઘોર અંધકાર અને વાદળોના મજબૂત ઝુંડ ગુજરાતમાં છવાતા જોવા મળવાના છે. અને વાવાઝોડાની તીવ્ર અસરો અને વાવાઝોડાની ગતિવિધિને લઈને ગુજરાતના હવામાનની અંદર પલટાવ સાથે પવનની તીવ્રતાની અંદર પણ મોટા પાયે ગુજરાતમાં વધઘટ થવા જઈ રહી છે. જી હા દર્શક મિત્રો, આ વર્ષનું પ્રથમ વાવાઝોડું આવવાની તૈયારીમાં જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને એક નવું વાવાઝોડું બનાવતું હોય તેમ સિસ્ટમની અત્યારે ભારે અસરો વધતી જોવા મળી રહી છે. સૌપ્રથમ સિસ્ટમ લો પ્રેશર બનાવશે. લો પ્રેશરમાંથી આ સિસ્ટમ ભયંકર ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે અને ડિપ્રેશનમાંથી આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને અનેક રાજ્યોની સાથે સાથે ગુજરાતના વિસ્તારોની અંદર પણ આકાશ પાતાળ એક કરતું હોય તેમ ખેદાન મેદાન, વીજળીના કડાકા ભડાકા, આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતમાં ફરી એકવાર વરસાદ અને કમોસમી વરસાદ અને માવઠાનો નવો રાઉન્ડ હવેથી શરૂ થવા જઈ રહ્યો છે. ખાસ કરીને દર્શક મિત્રો, તારીખો લખી લેજો. આવનારી 20 તારીખથી લઈને આવનારી 25 તારીખ દરમિયાન અરબ સાગરના દરિયાની અંદર એક તોફાનીથી લઈને નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી શકે છે અને વાવાઝોડું અરબ સાગરના દરિયાના માધ્યમ થકી ધીમી ગતિએ આગળ વધીને ગુજરાતના તટીય વિસ્તારોની અંદર આવનારી 25 તારીખ સુધીમાં આંધી તુફાન વંટોળ સાથે ભયંકર વરસાદ વિખેરતું જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો, વાવાઝોડાની તીવ્રતાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપરથી નવી નવી સિસ્ટમની શિયર ઝોનના પટ્ટા અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવાઓ પણ ગુજરાત ઉપર સક્રિય બનતા જોવા મળવાના છે. આમ ગુજરાત ઉપર નવા વાવાઝોડાને લઈને રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ચોમાસાને લઈને પણ મોટી અપડેટ આપવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આ વર્ષ એટલે કે 2025નું ચોમાસું આ વખતે 4 દિવસ વહેલું શરૂ થવાનું છે અને હાલ અત્યારે ચોમાસું આગળ વધીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો, જેમાં અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર ચોમાસું પહોંચેલું જોવા મળી રહ્યું છે. ત્યાંથી આ ચોમાસું આગળ વધીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો એટલે કે કેરળના વિસ્તારોની આવનારી 27 તારીખની અંદર આ ચોમાસું પહોંચતું જોવા મળી શકે છે અને ચોમાસું પહોંચવાની સાથે ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવી શકે છે. જો કે આજની રાત્રિ દરમિયાન ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ અને ભયંકર વીજળીના કડાકા ગુજરાતમાં વધતા જોવા મળી શકે છે અને અત્યારે ગુજરાતની અંદર અનેક જિલ્લામાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, સિસ્ટમનું પરિભ્રમણ વધતું હોવાને લઈને અત્યારે અરબ સાગરના દરિયાની અંદર નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના વિસ્તારોમાંથી બંગાળની ખાડીના તટીય વિસ્તારો સુધી અત્યારે તોફાની પવનની આવી રીતની અવર જવર વધતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમોની ગતિવિધિઓ અને બદલાઈ રહેલા હવામાનના પગલે આવનારી કલાકોમાં શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના તટીય વિસ્તારથી બેંગલવીના વિસ્તારોમાં, હૈદરાબાદના વિસ્તારથી લઈને વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, મુંબઈના ક્ષેત્રોથી ગુજરાતના હવામાનની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર આકાશ પાતાળ એક થતું હોય તેમ અનેક વિસ્તારોમાં ગુજરાતમાં ફરી એકવાર આભ ફાટવાને લઈને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. પાછલા 24 કલાકની અંદર રાજકોટના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે રાજકોટમાં ભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે અને નવી આગાહીને લઈને આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું ભારે દબાણ અને ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ પોતાની ભયંકર અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સિસ્ટમનું ફરી એકવાર દબાણ અને ભારે જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને કયા કયા જિલ્લાની અંદર કેવા વરસાદની શક્યતા રહેલી છે, ગુજરાતની અંદર આવનાર 24 કલાકની અંદર કયા વિસ્તારમાં ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે અને ખાસ કરીને કયા વિસ્તારોની અંદર ગુજરાતમાં વીજળીના ચમકારાને કડાકા ભડાકા જોવા મળી શકે છે, જેની હાલ અત્યારે લાઈવ અપડેટ મેળવીએ તો તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. અત્યારે ખાસ કરીને ગુજરાત ઉપર ઘોર અંધારપટ છવાતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોથી લઈને ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વાદળોના નવા નવા ઝુંડના ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોનો એક નવો જ પટ્ટો ઘેરાતો જોવા મળી રહ્યો છે અને જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આવનાર 24 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળી શકે છે, કારણ કે ઘોર અંધકારની વચ્ચે દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના ક્ષેત્રોથી બીલીમોરાના પંથકોમાં, વનસાડાના વિસ્તારથી આહવા અને સાપુતારાના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોથી લઈને વાપીના ક્ષેત્રોની અંદર, નવસારીના પંથકથી સુરતના વિસ્તારો, બારડોલીથી વ્યારાના વિસ્તારની અંદર, તેવી જ રીતે કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રોની અંદર, દહેજના દરિયાઈ કિનારાના તટીય બંદરોથી લઈને જાંબુસર, કરજણ, સિનોર ને ડભોઈના વિસ્તારની અંદર આવનારી 24 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને વાવાઝોડાની અસરોના પગલે ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ફરી એકવાર ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેમાં ભાવનગરના પંથકથી અલંગ, અમરેલી, ગોંડલના વિસ્તારથી જસદણ, બોટાદના વિસ્તારથી રાજકોટ, જુનાગઢના ક્ષેત્રોથી લઈને મહુવાના વિસ્તારોની અંદર, ઉનાને વેરાવળના વિસ્તારોની અંદર પણ મોટા મોટા પલટાવ સૌરાષ્ટ્રની અંદર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આવતા જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના અમુક પંથકોની અંદર અત્યારે પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકાથી લઈને વડોદરાને બોડેલીના વિસ્તારોમાં ઓચિંતાનું હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના આ વિસ્તારોની અંદર અને ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારમાં આવનાર 24 કલાકની અંદર મોટા પલટાવ આવી શકે છે. અને તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો સુધી આ સંપૂર્ણ વિસ્તારમાં એક મજબૂત સિસ્ટમનો ઘેરાવો આ રીતનો રચાતો જોવા મળી રહ્યો છે. અને અત્યારે નવા વાવાઝોડાને લઈને અરબ સાગરના દરિયાની અંદર નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ સિસ્ટમ હળવા પગે વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળી શકે છે. 20 તારીખ આજુબાજુના રોજ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી આ વાવાઝોડાની તીવ્રતા વધીને આગળ વધતું જોવા મળી શકે છે, જે ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોની અંદર 25 તારીખ સુધીની અંદર ભયંકર સ્વરૂપ ધારણ કરતું આ નવું વાવાઝોડું જોવા મળવાનું છે. અને આ વાવાઝોડું 25 તારીખ આજુબાજુની અંદર ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકતું જોવા મળી શકે છે, જેની અસરોને લઈને ઓચિંતાના મોટા પલટાવ સાથે ઘોર અંધકાર વાદળોની તીવ્ર અસરોની વચ્ચે ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ તોફાની પવનોની સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને ગુજરાતની અંદર ખાસ કરીને આવનારી 20 તારીખથી લઈને 25 તારીખની અંદર મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને તમે લાઈવ સિસ્ટમ થકી પણ જોઈ શકો છો કે આવનારી 25 તારીખના રોજ સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આ વાવાઝોડાનો કાળો કહેર વધતો જોવા મળી શકે છે. વાવાઝોડું ટકરાવવાની સાથે ભયંકર આંધી તુફાન વંટોળની સાથે ગુજરાતના વિસ્તારમાં બારે મેઘ ખાંગા થતા હોય તેવો માહોલ જોવા મળી શકે છે. હાલ અત્યારે ભારતીય હવામાન વિભાગની તાજી નવી આગાહી પ્રમાણે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળી રહ્યું છે અને કયા વિસ્તારમાં ભારે વરસાદના પગલે લાઈવ સિસ્ટમની શું અપડેટ છે અને કેવા પ્રકારનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે, જેની વિગતસર જિલ્લાઓને લઈને નકશાને લઈને સંપૂર્ણ વિગત મેળવીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા નકશા પ્રમાણે પાછલા 24 કલાકની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકાને ચમકારા સાથે ભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. જેમાં પણ કાલે મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, ગોંડલના વિસ્તારથી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ અને જામનગરના ક્ષેત્રોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત ભરૂચના વિસ્તારથી વડોદરા, છોટાઉદેપુરના ક્ષેત્રોથી લઈને નર્મદા, તાપી, સુરત, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના ક્ષેત્રોમાં પંચમહાલ, મહીસાગર, દાહોદ, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા અને બનાસકાંઠાના જિલ્લાની અંદર પાછલા 24 કલાકની અંદર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે અને જેમાં પણ કાલે ગુજરાતની અંદર પવનની તીવ્રતા 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં કાલે પણ વીજળીના કડાકા ભડાકા સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદીય માહોલ સક્રિય બનેલો જોવા મળી રહ્યો હતો. અને આજે ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજે પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, નવી આગાહીને લઈને ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતનો નકશો જાહેર કરીને આજે કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળી શકે છે, જેને જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ આપવામાં આવી રહી છે. જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે ગાજવીજ વધતી જોવા મળી શકે છે અને અનેક જગ્યા ઉપર વીજળીના ચમકારા પણ દેખાતા જોવા મળવાના છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર રાજકોટના ક્ષેત્રોની અંદર આજે પણ કડાકા ભડાકાની સાથે વરસાદનું દબાણ તીવ્ર બનતું જોવા મળવાનું છે. બોટાદના ક્ષેત્રોથી લઈને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, અમરેલીના જિલ્લાથી લઈને ગીર સોમનાથનો વિસ્તાર, જૂનાગઢના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની આગાહી સૌરાષ્ટ્રની અંદર આજે દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના અમુક પંથકોની અંદર, જેમાં સાબરકાંઠાના વિસ્તારથી અરવલ્લીના જિલ્લાની અંદર પણ આવનારી 24 કલાકની અંદર પવનોની તીવ્રતા વચ્ચે વરસાદની આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો, જેમાં દાહોદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા અને છોટા ઉદયપુરના વિસ્તારની અંદર પણ આવનારી 24 કલાકમાં પવનની તીવ્રતાની વચ્ચે માવઠાનું સંકટ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવા પલટાવની શક્યતા સાથે ભરૂચના વિસ્તારો, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારો, આ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર આવનારી 24 કલાક ભારે સાબિત થતી જોવા મળવાની છે. કારણ કે તમને હાલ આ વિસ્તારોની અંદર મુંબઈના તટીય વિસ્તારમાંથી સિસ્ટમ આગળ વધીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પોતાનો મજબૂત ઘેરાવો બનાવતી હોવાને લઈને દક્ષિણીય ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર ભારે સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જેમાં ભરૂચથી લઈને નર્મદા, સુરતથી લઈને તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આજે ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત બાકીના જિલ્લાઓ, જેમાં કચ્છના વિસ્તારથી લઈને સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારોની અંદર આજે હળવું ખુલ્લું વાતાવરણ જોવા મળી શકે છે. જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાની અંદર ગરમીનો પારો ગગડતો હોય તેવી અસરો જોવા મળી શકે છે અને ગરમીની અંદર 2થી 3 ડિગ્રી સેલ્સિયસ ગરમી વધવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી રહી છે. આમ આજે દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના અમુક જિલ્લાઓમાં તોફાની પવનની તીવ્રતા અને ગુજરાતની અંદર ગાજવીજ સાથે આજે આ તમામે તમામ જિલ્લાઓની અંદર ભારેથી લઈને હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. બદલાઈ રહેલા ગુજરાતના હવામાનને લઈને આવનારી 21 તારીખ સુધીની અંદર સતત મોટા પલટાવની સાથે હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. જોકે પછી નવા વાવાઝોડાનો રાઉન્ડ શરૂ થવાનો છે, જે 20 તારીખથી લઈને આવનારી 25 તારીખની અંદર ગુજરાત ઉપર ફરી એકવાર નવી સિસ્ટમોને વાવાઝોડાની અસરોને લઈને ભારે ભૂકા કાઢી નાખે તેવા વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે આવનારી 2 દિવસની અંદર ગુજરાતના હવામાનની અંદર પલટાવને લઈને આવતીકાલ દરમિયાન પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથનો જિલ્લો, ભરૂચના ક્ષેત્રોથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદના જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન પણ વરસાદની આગાહી અને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે પણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ઓચિંતાના પલટાવ અને વીજળીના ચમકારા, ગાજવીજ, પવનોની તીવ્રતા, જેમાં 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનની તીવ્રતાની સાથે રાજ્યમાં માવઠાની અસરને લઈને કમોસમી વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે. તે સાથે ચોમાસાને લઈને અંબાલાલ પટેલ દ્વારા પણ કરવામાં આવી રહી છે નવી આગાહી. 25 મેથી લઈને 4 જૂન વચ્ચે અરબી સમુદ્રમાં વાવાઝોડાની શક્યતા. કૃતિકા નક્ષત્રની અંદર આંધી વંટોળ સાથે વરસાદની અંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી. ગુજરાતની અંદર કમોસમી વરસાદે લોકોને મુશ્કેલી વધારી દીધી છે. જ્યાં દર્શક મિત્રો, કમોસમી વરસાદના કારણે બફારો હવે વધી ગયો છે. બીજી તરફ ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન થયું છે, પરંતુ રાજ્યમાં કમોસમી વરસાદનો હવે એક વધુ રાઉન્ડ આવવાનો છે. આ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે, જેમાં રાજ્યની અંદર હજુ પણ કમોસમી વરસાદ પડશે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. આજે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને 15થી લઈને 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોની અંદર વરસાદની શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે, જેમાં જૂનાગઢ, ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, પોરબંદરના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.
સાથે સાથે કૃતિકા નક્ષત્રની અંદર રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ 25 મેથી 4 જૂનની વચ્ચે અરબી સમુદ્રની અંદર નવી સિસ્ટમ બનવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બનતા ધીમી ગતિએ ચક્રવાતની અંદર એટલે કે વાવાઝોડાની અંદર ફેરવાતી આ સિસ્ટમ જોવા મળી શકે છે. 28 મેથી લઈને 4 જૂનની વચ્ચે રાજ્યની અંદર રોહિણી નક્ષત્રની અંદર, ખાસ યાદ રાખી લેજો મિત્રો, 28 મેથી 4 જૂનની અંદર નક્ષત્ર બદલાશે અને જે બાદ રોહિણી નક્ષત્ર બેસતું જોવા મળી શકે છે અને રોહિણી નક્ષત્રની અંદર વિવિધ ભાગોની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આવતીકાલથી અંદમાન અને નિકોબાર ટાપુની અંદર ચોમાસું બેસતું જોવા મળી શકે છે અને જેના કારણે દરિયાની અંદર અત્યારથી જ ઉથલ પાથલ મચાતી જોવા મળી રહી છે. જ્યાં દર્શક મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા આ વર્ષે પણ ખાસ આગાહી કરવામાં આવી રહી છે. આ વર્ષે હવામાનની અંદર મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. મે મહિનાની અંદર ભારે ગરમીનો માહોલ રહેતો હોય છે, પરંતુ હવામાનની અંદર સતત ફેરફારના કારણે દેશની રાજધાની સહિત ઘણા રાજ્યોની અંદર હવામાન હજુ પણ ખુશનુમા જોવા મળી રહ્યું છે. એટલે કે અત્યારે ઠંડક છવાયું વાતાવરણ અને વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારમાં અત્યારે ગરમી સૌથી ઓછી પડી રહેલી જોવા મળી રહી છે. હા દર્શક મિત્રો, જેને લઈને એક સમયે જ્યારે લોકો કાળઝાળ ગરમી અને ગરમ પવનોનો સામના કરતા હતા, ત્યારે હવે વરસાદ અને ઠંડી આવવાની સાથે લોકોને રાહત મળતી જોવા મળી રહી છે. કેન્દ્રીય હવામાન વિભાગ પ્રમાણે પાછલા 24 કલાકની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદ વરસી ચૂક્યો છે અને ખાસ કરીને 15 જૂને ચોમાસું ગુજરાતની સહિત મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળ અને બિહારના મધ્યની અંદર પહોંચતું જોવા મળશે. દર્શક મિત્રો, ખાસ લખી લેજો, શું નવી આગાહી કરવામાં આવી રહી છે? તો કેન્દ્રીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે 15 જૂને ચોમાસું છે જે ગુજરાતની અંદર, મધ્યપ્રદેશની અંદર, મધ્ય છત્તીસગઢની અંદર, પશ્ચિમ બંગાળની અંદર અને બિહારના મધ્ય ભાગોની અંદર પહોંચતું જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર ચોમાસું ક્યારે પહોંચશે તેવું કોઈ પૂછે તો ખાસ કહી દેજો, 15 જૂન આજુબાજુની અંદર ચોમાસું ગુજરાતની અંદર પહોંચી ગયેલું જોવા મળી શકે છે. 20 જૂને ચોમાસું મધ્યપ્રદેશના ઉપરીય વિસ્તારો, ગુજરાતની અંદર અરબી સમુદ્રને અડીને આવેલા વિસ્તારો અને ઉત્તર પ્રદેશના પૂર્વાંચલની અંદર આ નવું ચોમાસું પહોંચતું જોવા મળવાનું છે. ચોમાસું દેશની અંદર ઉત્તર પશ્ચિમી ભાગોની અંદર સૌથી છેલ્લે પહોંચે. જી હા દર્શક મિત્રો, આ વખતે ચોમાસું 25 જૂનથી 2 જુલાઈ સુધી ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, દિલ્હી, હિમાચલ પ્રદેશ અને જમ્મુ અને કાશ્મીરની અંદર આવરી લે અને 25 જૂનથી લઈને 2 જુલાઈની વચ્ચે ભૂક્કા કાઢી નાખે તેવા ભારે વરસાદની ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી રહી છે. અને આ વર્ષ દરમિયાન એટલે કે 2025ના વર્ષની દરમિયાન ગુજરાતની અંદર 105%થી લઈને 106% સુધીના ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. અને અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે પણ આ વર્ષનું જે ચોમાસું છે, જે સારું ચોમાસું રહેશે તેવી પણ આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. તો ખાસ જાણી લેજો દર્શક મિત્રો, આ જિલ્લાઓની અંદર આજે મોસમની અંદર ભયંકર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને મોટા પલટાવની સાથે 5 જિલ્લામાં વરસાદ, ખેડૂતો માટે પણ કરવામાં આવી રહ્યું છે મોટું એલર્ટ. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર પણ પ્રી મોન્સૂન પ્રવૃત્તિઓ શરૂ થઈ ગઈ છે, એટલે કે વરસાદ પહેલાનો જે વરસાદ પડતો હોય છે, હવામાનની અંદર જે પલટાવ આવતા હોય છે, જેને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવતી હોય છે. અને ખાસ કરીને અત્યારે ગુજરાતના હવામાનની અંદર પણ આવા મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. 23થી લઈને 30 મે દરમિયાન ઘણી જગ્યાએ પૂર્વ ચોમાસાની ગતિવિધિઓ થતી જોવા મળવાની છે. હવામાન વિભાગે આજે અને કાલે રાજ્યની અંદર હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં છેલ્લા 24 કલાકની અંદર રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ થયેલો જોવા મળી રહ્યો છે. ખાસ તારીખો યાદ રાખજો, 15 તારીખથી લઈને 19 તારીખ દરમિયાન રાજ્યની અંદર વિવિધ ભાગોમાં તોફાની પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં પણ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર પણ જેવા કે રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છ અને દીવની અંદર હળવા અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, પાછલા 24 કલાકની અંદર 36 જિલ્લાની અંદર ભારે વરસાદ પડી ચૂક્યો છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગરના વિસ્તારથી લઈને રાજકોટના વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારથી અમરેલી, ભાવનગર, મોરબીના વિસ્તારથી દ્વારકા, ગીર સોમનાથના વિસ્તારથી બોટાદ અને કચ્છ જિલ્લાની અંદર પાછલા 24 કલાકની અંદર ભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત હળવા ઝાપટા અને ગાજવીજ સાથે વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા આ જિલ્લાઓમાં વરસાદ અને વીજળી પડવાની સાથે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, આ સમયગાળા દરમિયાન આ જિલ્લાઓની અંદર ભારે પવન ફૂંકાશે, જેમાં સૌરાષ્ટ્રની અંદર મોટા ભાગે વાદળો, ભેજ, ઠંડક હોય તેવું વાતાવરણ અત્યારે બનતું જોવા મળી શકે છે. નીચા દબાણના વિસ્તારો એટલે કે ટ્રફની અસરને લઈને ગઈકાલે પ્રબળ હતી, જે આજે મંદ પડતી જોવા મળી રહી છે. તે સાથે જ ગુજરાતની અંદર આજે હળવી સિસ્ટમનું અસર વધતું જોવા મળી શકે છે અને ગુજરાત ઉપર ઉપરી હવાની ચક્રાછરી ગતિ અત્યારે સર્જાતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર આજે પણ હળવા ઝાપટા અને ગાજવીજ સાથે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને અનેક વિસ્તારોમાં પવનની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં આવનાર 2 દિવસની અંદર હજી પણ કમોસમી વરસાદનું સંકટ ગુજરાતમાં ટોળાતું જોવા મળી શકે છે.